મિત્રો નમસ્કાર, આપણે સાણંદ તાલુકાનું એવું મેલાસણા ગામમાં આવ્યા છીએ અને બેનને મસાની અંદર સારામાં સારું રિઝલ્ટ લીધું, તો આપણે તેમના મોઢેથી સાંભળીશું કે કેટલા ટાઈમથી તકલીફ હતી અને આપણી પ્રોડક્ટ કેટલા ટાઈમ લીધી અને આપણી પ્રોડક્ટની અંદર શું રિઝલ્ટ મળ્યું, તો તેમના મોઢેથી આપણે સાંભળીશું. તો બેન, કેટલા ટાઈમથી તકલીફ હતી મસાની તમને?
6 મહિના.
6 મહિનાથી તકલીફ હતી અને દવા બહાર ક્યાંથી બીજી દવા?
આ માટકો લઈ લીધી હતી, એમને એમ કીધું હતું કે આ તમારા આવું બધું તળેલું નહીં ખાવાનું, મચ્છાનું લાગે હે.
માણકુલથી દવા લીધા લાયા હતા પણ કોઈ રિઝલ્ટ ના મળી.
પછી
અને આપણી પ્રોડક્ટ તમને કોણે આપી હતી?
અમારા મામાના છોકરાએ, અરવિંદ.
અરવિંદભાઈ આલી. અને પ્રોડક્ટની અંદર શું રિઝલ્ટ મળ્યું તમને?
સારું મળ્યું.
સારું રિઝલ્ટ મળ્યું. અત્યારે હાલ કોઈ તકલીફ નહીં ને બીજી?
ના.
તો આવી મસાની કોઈને તકલીફ હોય તો એને દવા અપાય કે ના અપાય?
અપાય.
તો તમારો શું નામ તમારું?
વિલાસબેન.
વિલાસબેન. અને તમારો મોબાઈલ નંબર બોલો, એટલે કોઈને તકલીફ હોય અને જાણકારી લેવી હોય તો તમારું.
9978263535.
તમારું નામ બોલો.
દશરથભાઈ.
ઓકે મિત્ર, તો આપણે સારામાં સારું એવું રિઝલ્ટ મળ્યું લીધું છે. તો આના માટે વધારે માહિતી જોઈતી હોય તો મારો નંબર છે 635248. અને અરવિંદભાઈ, તમારું નામ અને મોબાઈલ નંબર બોલો.
મારું નામ Patel Arvind, 9723397695.
ઓકે મિત્ર, જય હિન્દ, જય my life time.